નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી પંથકમાં વટ સાવિત્રી વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. સાવલી નગર અને પંથકમાં જેઠ સુદ પૂર્ણિમાના દિવસે વહેલી સવારથી જ પતિવ્રતા સૌભાગ્યવતી મહિલાઓ પૂજા સામગ્રીના થાળ લઈ સોળે શણગાર કરી વૃક્ષોમાં સૌથી વધુ આયુષ્ય પ્રાપ્ત વટવૃક્ષની શ્રદ્ધાભેર પૂજા અર્ચના કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ભારતીય ધર્મ સંસ્કૃતિના વેદો પુરાણોના ધાર્મિક પુસ્તકોમાં દર્શાવ્યા મુજબ ભારતીય સૌભાગ્યવતી મહિલાઓએ જપ, તપ અને વ્રત કરી ઈશ્વર પાસે ઘણું બધું મેળવ્યું છે. તે મુજબ સતી સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનના યમરાજ પાસેથી જીવનદાન મેળવ્યું હતું. તે પરંપરા અનુસાર વડોદરા જિલ્લાના સાવલી પાસેના કનોડા પોઈચા ગામે પણ સૌભાગ્યવતી મહિલાઓ એ પોતાના પતિના દીર્ઘાયુ અને દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ માટે ત્રણ દિવસના ફળાહાર ઉપવાસ કરી વૃક્ષોમાં સૌથી વધુ આયુષ્ય પ્રાપ્ત વટવૃક્ષની પૂજા કરી તેને સૂતરને તાતને બાંધી ભારે શ્રદ્ધાભેર પૂજા કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આજના આધુનિક યુગમાં વટ સાવિત્રી પૂજાનું ખૂબ જ મહત્ત્વ છે અને ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં પણ આ પ્રથા ખૂબ જ શ્રદ્ધાભેર ઉજવાઈ રહી છે. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજ રોજ પોઈચા કંડોરણા મુકામે વડ સાવિત્રીના વ્રત નિમિત્તાર્થે સૌ ગામની બહેનો સોળે શણગાર સજીને અને પોતાના પતિના આયુષ્ય માટે આજે વડ વડ સાવિત્રીનું પૂજન કરે છે અને વ્રત રાખે છે. આખો દિવસ આ વ્રત કરીને છેલ્લે પાણી પીને અને વ્રત તોડે છે. આ વ્રત કરવાનું મહત્ત્વ એવું છે કે પોતાના આયુષ્ય, પોતાના પતિના આયુષ્યની વૃદ્ધિ માટે અને સારું આયુષ્ય, નિરોગી આયુષ્ય એમનું પતિનું રહે એના માટે આ સૌ દીકરીઓ, વહુઓ આ વ્રત કરે છે. અને આ વ્રત કરવાથી પોતાના પતિનું આયુષ્ય અને પોતાના પતિને નિરોગી અને પોતાનું પતિ અને સારી રીતે ઘરમાં લક્ષ્મીની વૃદ્ધિ થાય, આયુષ્યની વૃદ્ધિ થાય અને ઘરમાં સુખ શાંતિ રહે તેના માટે આ દરેક સ્ત્રીઓ આ વડ સાવિત્રીનું વ્રત કરે છે. આ વડ સાવિત્રીનું વ્રત કેટલા વર્ષોથી ઋષિમુનિઓ કાળથી ચાલતું આવી રહ્યું છે, પણ આજના મોડર્ન યુગની અંદર આજે જે શહેરોની અંદર પણ કેટલાક મોડર્ન યુગની અંદર લોકો આ વ્રત કરતા નથી, પણ આ વ્રત કરવું જરૂરી છે. દરેક સ્ત્રીઓ આજે જે આ ગ્રામ્ય લેવલની અંદર તમે જોતા હશો કે દરેક સ્ત્રીઓ પોતાના પતિના આયુષ્ય માટે આ વ્રત કરી રહી છે અને આગળ આ વ્રત કઈ રીતના લોકો સ્ત્રીઓ વધુને વધુ કરતી થાય એવી એક હું મહાદેવજીને પ્રાર્થના કરું છું અને કહું છું કે આ સ્ત્રીઓ આ વ્રત કરે, પોતાના પતિ અને ઘરના સુખ સમૃદ્ધિ માટે આ વ્રત કરવું ખૂબ જરૂરી છે.